હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. આરે કોઈ કૈલાસ પર્વત જાય રે, કાગળ લખી દવ ભોળાનાથને. હારે કોઈ સંદેશો મારો લઈ જાય રે, કાગળ લખી દવ ભોળાનાથને. કાગળ મારા હાથથી લખી દઉં, હારે વિધ વિધ કરું પ્રણામ રે, કાગળ લખી દવ ભોળાનાથને. રાત દિવસ મન તલસી રહ્યું છે, હારે મને ભોળાનાથના દર્શન થાય રે, કાગળ લખી દવ ભોળાનાથને. નૈનો તરસે છે, નીર વહે છે, હારે નીંદર થઈ ગયા હરામ રે, કાગળ લખી દવ ભોળાનાથને. એકવાર ભોળા આવીને મળજો, હારે મારે સન્મુખ વાતો થાય રે, કાગળ લખી દવ ભોળાનાથને. કાગળ થોડો ને મારા હિત ઘણા છે, હારે હેત મુખથી કયા ના જાય રે, કાગળ લખી દવ ભોળાનાથને. માનો સરોવરમાં નીર ઘણા છે, હારે મારી ગાગરમાં ના સમાય રે, કાગળ લખી દવ ભોળાનાથને. ખેતર હોય તો ખેડી બતાવીએ, હારે ઓલા ડુંગરા ખેડાના જાય રે, કાગળ લખી દવ ભોળાનાથને. પોપટ હોય તો પાડી બતાવીએ, હારે ઓલા કાગડા ના પડાય રે, કાગળ લખી દવ ભોળાનાથને. કૂવો હોય તો ગાળી બતાવીએ, હારે ઓલા સમુદ્ર ગાળા ન જાય રે, કાગળ લખી દવ ભોળાનાથને. કાગળ હોય તો વાંચી બતાવીએ, હારે ઓલા કરમવાના વંચાય રે, કાગળ લખી દવ ભોળાનાથને. પ્રેમ તો પ્રેમ વાણીએ નીપજે, હારે પ્રેમ હાટડીએ ન વેચાય રે. કાગળ લખી દવ ભોળાનાથને. પ્રેમ વિના મારા ભોળાના રીજે, હારે તો ભક્તોની ઘેર કેમ જાય રે? કાગળ લખી દવ ભોળાનાથને. પ્રેમના ભૂખ્યા મારા શંકર પાર્વતી, હારે ભાવ દેખે ત્યાં તે જાય રે. કાગળ લખી દવ ભોળાનાથને. પ્રેમનો કાગળ વાંચીને આવ્યા, હારે આવ્યા સત્સંગ મંડળની પાસરે. કાગળ લખી દવ ભોળાનાથને. હાલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય ભોળાનાથ લખવાનું ભૂલતા નહીં.